હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ઘઉંના લોટના ભજીયા. તેના માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે અને ઉપરની ચાલ કાઢી લીધી છે. અને હવે આપણે આ ખમણીથી ઝીણું ખમણી લેવાનું છે. અને અહીંયા બટેટા મેં ખમણી લીધા છે. અને હવે તેમાં એક ડુંગળી સુધારી હતી ઝીણી ઝીણી, તે ઉમેરી દેશું. અને અહીંયા લીલા મરચાં મેં સુધાર્યા છે 2થી 3, તે ઉમેરી દેશું. અને લીલા ધાણા છે, કોથમરી, તે ઉમેરી દેશું. અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને થોડીક હળદર ઉમેરી દેશું. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું અને થોડોક ગરમ મસાલો. અને અહીંયા મેં 1 ચમચી જેટલા અજમા લીધા છે, તેને આવી રીતે ક્રશ કરીને ઉમેરી દેશું. અને અહીંયા મેં તીખા દરદરા ખાંડી લીધા છે, તે ઉમેરી દેશું. અને અહીંયા આખા ધાણાને મેં પણ સેજ ખાંડી લીધા છે, તે ઉમેરી દેશું. અને ખટાશ માટે આપણે થોડુંક લીંબુ નીચોવી દઈશું આવી રીતે. અને આ બધો મસાલો આપણે મિક્સ કરી લેશું. અને અહીંયા એક વાટકી મેં ઘઉંનો લોટ લીધો છે. સિમ્પલ જ લોટ છે, આપણે જે રોટલી બનાવીએ ને તે છે. અને અડધી વાટકી મેં ચોખાનો લોટ લીધો છે. અને તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે રવો પણ ઉમેરી શકો. ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી ભજીયા બનશે. અને હવે આપણે બધું મિક્સ કરી લેશું. અને થોડું થોડું પાણી રેડતા જઈશું અને એક બેટર તૈયાર કરી લેશું. અને અહીંયા જો આપણું બેટર તૈયાર છે. આવી રીતે બેટર કરવાનું. અને હવે તેમાં આપણે થોડોક ખાવાનો સોડા ઉમેરી દઈશું અને ઉપર થોડુંક પાણી ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું ખૂબ. અને અહીંયા જો આપણું બેટર તૈયાર છે. આવી રીતે બેટર બનાવી લેવાનું. અને હવે અહીંયા આ સાઈડ મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે અને તેલે પણ ગરમ થઈ ગયું છે. અને તેમાં આવી રીતે આપણે ભજીયા ઉતારી લઈશું. તમે કોઈ દિવસ ઘઉંના લોટના ભજીયા ન બનાવ્યા હોય તો બનાવજો, બહુ સરસ બનશે. અને તમારી પાસે ચોખાનો લોટ ન હોય ને તો તમે રવો પણ ઉમેરી શકો, તો થોડોક વધારે રવો ઉમેરી દેવાનો.
જો તમે, સરસ ફૂલ્યા છે અને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે થવા દઈશું આવી રીતે. અને આવી રીતે ભજીયા બધા આપણે તળી લઈશું. જો તમે, સરસ ફૂલ્યા છે. અને અહીંયા બીજો પણ બેચ મેં તળી લીધો છે. અને ઘરમાં ચણાનો લોટ ન હોય તો તમે ઘઉંના લોટના આવી રીતે એકવાર ભજીયા બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો કે કેવા બન્યા. બહુ સરસ બનશે. અને અહીંયા એકદમ ક્રિસ્પી ભજીયા આપણા તૈયાર છે ઘઉંના લોટના. અને ઘરમાં ચણાનો લોટ ન હોય તો તમે એકવાર આવી રીતે ઘઉંના લોટના ભજીયા બનાવજો, બહુ સરસ બનશે. અને તમે જોઈ શકો છો, સરસ અંદરથી પણ એકદમ સોફ્ટ અને જાળીદાર છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો.